તો રામ રામ ડાયરાના ભાઈ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ને? વાગવામાં આવ્યા મિત્રો આઠ ને આજે વહેલા ઉઠી ગયા ને આજે જવાનું છે junagadh. મેં ઘણીવાર બ્લોગમાં તમને આગળ પણ કીધું કે junagadhના આપણે ગિરનારનું ઘણું ફરવાનું, ઘણું જોવાનું, ઘણું જાણવાનું છે મિત્રો. આમ તો junagadh ફરવા માટે ઘણા સ્થળ છે, ગિરનાર મહત્વનું ખાસ તો ઉપરકોટ, જેટલા નામ લે એટલા મિત્રો આમ તો થોડા. તો અમે તરુણભાઈ અને વાસુભાઈ ત્રણેય આજે જઈએ છીએ junagadh. આમ તો ઘણો સમય પહેલાની વાત હતી, મેં તમને કીધું એમ, પણ આજે સફળ થયા છે. આજે હજી જટાશંકર લેવું ને, જટાશંકર મિત્રો આજે એક લોકેશન લેવા છે અને જો ટાઈમ રહે તો ઉપરકોટ પણ જાઉં અને કાં દાતારનું કહે છે, પણ જોઈએ પગથિયા ઘણા થાય છે અને હવે આપણે બહુ ટૂંકમાં એટલા સક્ષમ નથી કે પગથિયા ચડી શકીએ, પણ જોઈએ હવે આગળ આગળ ગોરખ જાગે આમ કહેવત છે ને.
જટાશંકર.
હવે માંડોદરાથી અમે નીકળીએ અને માણાવદર થઈ અને સીધા junagadh. ને આજે હાન લગીને લગભગ તો રોકાવાનો પ્લાન છે. રવિવાર છે ને કંઈ કામકાજ પણ નથી મિત્રો, એટલે ફ્રી માઇન્ડથી આજ વીડિયો બનાવવાના છે. અને તરુણભાઈ અમારે છે એટલે રીલ બિલ ને ઇન્સ્ટાગ્રામ ગાંડું કરવાનું છે આમ તો. એટલે નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે લગીન જોડાઈ રહેજો. તો મિત્રો આમ તો માણાવદર પહોંચી ગયા અને નાસ્તો થોડોક કરી લીધો, કારણ કે હીરાવ્યા વિના આપને બહુ હાલતું નથી, એટલે આ શરીર તમને ખબર છે વધતું જાય છે. આને બે કઈ ના ખાધું ને આપણે જરીક શરદીનો પણ માહોલ, શરદી પણ જેવું છે મિત્રો. અને હવે કેળામાં એકાદી બે જગ્યાએ કદાચ ખોટી થાઉં, નહીં થાય તો ડાયરેક્ટ ભવનાથમાં મળશું. લગભગ કેળામાં હાઈવે ઉપર ખોટી થાઉં તો તમને કંઈક ત્યાંનું વ્યૂ પણ દેખાડશું મિત્રો. માણાવદર નીકળી જઈએ અને તમને માણાવદર બાયણે નીકળી ગયા છે આમ જો. તો મિત્રો અમે આવી ગયા છે રંગીલા એવા junagadhમાં, અમારું junagadh આમ તો, અને જવાનું છે અમારે ઉપલા દાતાર, જમિયલશા દાતાર કહેવાય આમ તો. એ આપણે ભવનાથની અંદર એન્ટર થતા જ ટૂંકમાં એનો કેડો અલગ થાય, કેડે આપણે ચડી ગયા છીએ. અને અહીંનો નજારો અને વ્યૂ પણ મિત્રો, કારણ કે વાતાવરણ બહુ સૌંદર્ય અને બહુ શાંત અને બહુ પ્રકૃતિ આમ તો શાંતિવાળો જ એરિયો, અને વાદળા પણ અડી ગયેલા છે અને ઝીણી ઝીણી ઝાકર જેવું વાતાવરણ મિત્રો, દેશી ભાષામાં કહે ઝાકર, બીજે ઝાકર એટલે હું ખબર નહીં, પણ આશા આશા ઓલા આપણે પાણીના વાદળા અડી ગયા એવું તમને જો વ્યૂ અને નજારો અહીંથી જ પણ બહુ જોરદાર મિત્રો આવે. અને આજ તો દાતાર જવાનું પેલા ભાઈ તરુણભાઈએ નક્કી કર્યું, કારણ કે ઘરના આંગણા હોય એનો બહુ મહિમા ન હોય, એના જેવી વસ્તુ છે. junagadhમાં એટલે બકરાએ માથા લીધા.
માતા લે છે મિત્રો. એટલે અમે હવે અહીંથી થોડુંક આગળ જંગલ આવશે, ચેકપોસ્ટ આવશે, ત્યાં ગાડી પણ હવે ચેક કરશે, કોઈ પ્લાસ્ટિક હાથે પર્યાવરણને નુકસાની ના થાય એના માટે આ ફોરેસ્ટ પણ તત્પર છે મિત્રો, અને કામગીરી પણ બહુ સારી છે મિત્રો. અને આપણે પણ ગમે ત્યાં જઈએ, કુદરતી વસ્તુ આપણે પ્રકૃતિ આરે ટૂંકમાં છેડાછેડી ના થાય, પ્લાસ્ટિક હાથે, પ્રદૂષણ હાથે, ખરગે કોઈ પશુ પક્ષી પ્રાણી ખાય તો નુકસાની ના થાય, એના માટે આપણે પણ મિત્રો જતન આપણી પણ એક દેશના નાગરિક તરીકે ફરજ બનતી હોય છે મિત્રો. એટલે જો આ ગા ખાય છે, જો આ તમે આમે દેખાય કાગળ નાન તે. હવે આમ તો ગા આપણી માતા છે, પણ આમ મોટા મોટી દુખી કહીએ તો કહેવાય મિત્રો. અને એમનું વ્યૂ પણ તમે જુઓ, અહીંથી નજારો, અહીંથી જ ગેટ આવી ગયો છે. અહીંથી મિત્રો આપણી ગાડી કદાચ ચેક થાય, પાન માવા હાથે ઘણું અહીંયા પાણીની બોટલ છે, હાથે ઘણું અહીં અહીં કાઢી નાખવાનું હોય મિત્રો. તમે જુઓ તો મિત્રો અહીંથી આપણું જંગલમાં એન્ટર થઈ ચુક્યા છીએ અને એનું વાતાવરણ અને એમનો વ્યૂ અને એમનો નજારો પણ તમે જોઈ લ્યો મિત્રો. અને આજ આવી જ મોજ માણવાની છે. અહીંથી ટૂંકમાં આપણે જંગલ બે બાજુ આવી જાય, ગેટ આગળ મેં તમને કીધું ગાડી ચેક થાય અને ઘણું ત્યાંથી જોવાનું હોય. પ્લાસ્ટિક હાથે ગાડી રોકાવી ચેક કરીએ, મંગાઈ નીકળું ને મિત્રો. અને હવે તમે જો નજારો, આજ આવી જ મોજ આખી આપણે આ વિડીયોમાં માણવાની છે મિત્રો. તો વિડીયો બને એટલો શેર કરજો અને વિડીયોમાં શક્ય હોય એટલા જોડાઈ રહેજો મિત્રો. પાછળ દેખાય તમે જુઓ અને જોરદાર એનો નજારો. અને આ વિલિંગ ડેમ છે, અહીંયા ઉપરથી પણ મિત્રો પાણી આવે, બહાર નથી. આ ટૂંકમાં આખે આખો ડેમ છે ને જો એટલે ખુલ્લા છે એટલું જ ખુલ્લું પાણી. અહીંથી આ ડેમ ટૂંકમાં આખા આ junagadhને પાણી મિત્રો પૂરું પાડે. તો અહીં ફોટા પડી ગયા છે અને હવે આપણે આગળ હાલવાનું જ કરી દઈએ સ્ટાર્ટ. મિત્રો વિલિંગ ડેમની પાછળનું જે પાણી આપણે જાય છે પાછળ, ત્યાં અમે ખારામાં સેલ્ફી લેવા ઊભા. તમે અહીંનું વ્યૂ અને ઝરણું અને એનો નજારો મિત્રો જો આ વાસુભાઈને થોડાક ફોટા બોટા ખીસા અને ઓલું પાછળ પાણી સંભળાય ત્યાં પાછળ પડ્યા. અને અહીંયા મિત્રો ખાસ વિષય એ તો કાગડા બોલે છે, કાગડા જોવા ઓછા જાડે, તમને ખબર હોય તો આ બાજુ આપણે junagadh ડિસ્ટ્રિક્ટમાં કાગડાનું પ્રમાણ બહુ ઓછું છે. એટલે હવે ઝરણું અહીંથી જરીક ફોટા બોટા સેલ્ફી લઈ લીધી મિત્રો. અને આજનો કંઈક આનંદ અલગ જ છે અને વિડીયોમાં પણ તમને મજા આવશે, એટલે છેલ્લે લગીને જોડાઈ રહેજો. પ્રકૃતિ અને સૌંદર્ય અને શાંત આખું વાતાવરણ છે મિત્રો, બહુ મજા આવશે. તો હાલો જમિયલશા દાતારના ગિરનાર ચારક હજાર પગથિયા હા, તો ધીરે ધીરે ચડવાનું કરી દઈએ સ્ટાર્ટ, પછી આગળ આગળ અપડેટ દેતા જઈએ. મિત્રો પહાડ ચડવું બહુ આસાન નથી, એમ તો અઘરું છે. તમે અહીંયા આવો તો ખબર પડે, પણ વાંધો ના આવ્યો, અમે ચડી ગયા. હવે અહીંથી સ્ટાર્ટ કરી દઈએ ઝરણે આપણે. તો પગથિયા ચડવાનું મિત્રો આમ તો કરી દીધું ચાલુ અને પાછળ દેખાય તમને. અને વિલિંગ ડેમ પણ અહીંથી તમને દેખાડવા કરી, બહુ દેખાય નહીં, જો સામે દેખાય બધું પાણી. અને વાતાવરણ આમ તો શાંત છે એટલે થોડુંક ગરમી પણ વધારે થાય, કારણ કે આપણે ફોર વ્હીલ હેઠળ પગ જ નથી દેતા, ઉપાડા લઈએ એટલે થોડુંક આ અઘરું લાગશે. અને આ બેને અઘરું ના લાગે એનું કારણ છે કે એ પાતરા અને આપણે સો કિલો વજન લઈને આમ તો મિત્રો ફરીએ છીએ એટલે થોડુંક વાસુભાઈ એ વહેમું લાગે. અને ઝાડવા નટાણે તો હાવ લીલવાડીને લીલો નાઘેર કહીએ આમ તો મિત્રો. ધીરે ધીરે ચારક હજાર પગથિયા, એટલું બધું કદાચ અઘરું નહીં લાગે. આજે ઉપર જાઓ એટલે પવન અને વાદળા અડી જાય એટલે થોડુંક ઠંડા થઈ રહે, એટલે ધીરે ધીરે હાલવાનું કરી દીધું સ્ટાર્ટ. તરુણભાઈ મરી જાય છે અને વાસુભાઈ મારા ભેરા હે. વાસુભાઈ બે શબ્દ કયો તમે.
તો મિત્રો, સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને,
હા, સપોર્ટ કરો
સપોર્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અંત તક બન્યા રહો.
દેવાય એટલે. હા જેમ ઉપર જાય આમ હૃદય થોડુંક ઉપાડ એનો વધતો જાય છે, ધબકારા બ્યાસી ત્યાસી ની સ્પીડ ઉપર ઊભો જ રહે એટલે વિડીયોનો ધરો મારવાનો હે મિત્રો.
ધબકારા વધી જાય.
તો મિત્રો આ છે અમારો આઈ લવ junagadh. જુનાગઢનો નજારો અને વ્યૂ પણ એનું જુઓ, કેટલા વિસ્તારમાં, ઘણા વિસ્તારમાં આમ તો ફેલાયેલો છે ને આ પ્રકૃતિનો નજારો પણ તમે જુઓ. અને ગીધ ઉડે છે, જો આ ઉડે ગીધ છે. ત્યાં જુનાગઢની આપણે પહાડી વિસ્તારમાં જોવા જડે અને પ્રકૃતિનો નજારો અને શાંત વાતાવરણ, વાદળછાયું વાતાવરણ મસ્ત છે મિત્રો. તો અમે અમે ધીરે ધીરે મિત્રો આ છે બધું ટ્રેક્ટરનો કેળો, ટૂંકમાં ટ્રેક્ટર રાઈતે બધું માલને અંતે અહીંથી ચડાવે એટલે આ હરંગ રસ્તો દાતાર બાપા સુધી રોડ જ જાય છે મિત્રો. થાય છે પોરો ખાવા બેસી ગયા ને આ દેખાય પથ્થર છે ઉપર, પાણીનો પ્રવાહ વધારે હોય એટલે એના હિસાબે ધોવાઈ જાય આખું. જો જરીક હા માલ લે બેસી ગયા. જો સ્ટાર્ટિંગમાં જરીક ઉપાડા લીધા હતા તરુણભાઈ, હું થાકી ગયા. માથા કુછ નહીં ખોટું.
એ
હાલો
એ ભરતભાઈ,
મને કહો છે વીસ રૂપિયા મેં દીધા લે. હા તો મિત્રો અડધે પૈતા હે, થોડુંક ખાઈ લીધું પેલા તો. પેલો પ્રશ્ન તો એ જ હોય આપણો, તમને ખબર છે, ખવાય નહીં જાવ પાછળથી ના પાડે મોટા ભાઈ આપણા મિત્ર છે, ગળું ના એ પણ હથવારો છે ધીરે ધીરે. હા
ખાવાનો ધંધો ના કરતા.
ખાઈ લીધું હવે મિત્રો, એટલે થોડુંક અમે જમીએ. અને આમ તો વાતાવરણ પણ મસ્ત, આગળનો તમને નજારો આગળ તરુણભાઈ દેખાડે, તમે જુઓ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને ધીરે ધીરે પડ્યા જાય હથવારે. તો મિત્રો અમે જાજા ઉપર આવી ગયા અને અમે થોડુંક સેટું અને વાતાવરણ એનું વ્યૂ નજારો તમે જોઈ લ્યો આખા જંગલનું. આવો કંઈક ટાઈમ લઈને અમારે જુનાગઢમાં ફરવાનું ઘણું છે, જોવા જવાનું.
વાદળ અડી ગયા છે,
વાદળા અડી ગયા છે અને આજ વાદળાની મોજ માણીએ છીએ જુનાગઢ.
આવી ગયા છે.
અમે જંગલમાં આવી ગયા મિત્રો અધવિચારે અને એનો નજારો અને ધુમ્મસ ને જાડી અને તરુણભાઈ કંઈક જોવાનું કહે છે. સિંહ બી હોય તો જોઈ લઈએ જરીક નજારો અને એનું વાતાવરણ પણ મસ્ત છે મિત્રો.
એ જાય
આજનો કંઈક આનંદ અલગ જ છે. સિંહ જોવો હોય તો મિત્રો પણ તમને નહીં દેખાય, કારણ કે ધુમ્મસના કારણે ન છે,
એ જાય.
બહુ દૂર છે, દૂર છે.
બહુ દૂર છે, એટલે આપણે પાછળ જવું નથી, આપણે અહીંથી ભાગી જવું, આપને બીક લાગે છે મિત્રો. તો મિત્રો હવે પોણે ભલે પહોંચી ગયા અને રણમાં પાણી જડે એમ આપને પાવર બેગ જડી ગયું છે અને ધીરે ધીરે ચાલવાનું કરી દીધું છે ચાલુ. હાલો જોડાઈ રહ્યો ને વાતાવરણ પણ જોરદાર છે મિત્રો. આમ તો પહોંચી ગયા છે અને વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો. બધા ભાઈઓ દોસ્તારોના પાછળ દેખાય જમિયલશા દાતાર, તો દર્શન કરી લે. મોબાઈલનું કદાચ એલાઉટ નહીં હોય ને, એલાઉટ હશે તો તમને વિડીયોના માધ્યમથી દેખાડું, નકર દાતાર આમ તો થાકી ગયા છે અને હાવ પૂરું છે. હવે દર્શન કરી અને પછી મિત્રો જવાનું છે નીચે. કેમ ખબર? તો મિત્રો અમે ને વાસુભાઈ અને તરુણભાઈ આવે છે પાછળનો નજારો અને દર્શન પણ કરી લીધા. જમિયલશા દાતારના પ્રસાદની વ્યવસ્થા પણ છે, ગમે ત્યારે આવો તો પણ પ્રસાદ અમે લીધો નથી, કારણ કે મહેમાન વાટ જોવે એટલે ફટાફટ ઉતરી જાય નીચે. એટલે કલાકમાં ઉતરવું, દોઢ કલાક ઉતરતા હતા, એક કલાક એક કલાકમાં ઉતરી જવા.
દોઢ કલાક, એક કલાક ને ત્રીસ મિનિટ કલાક.
હેલો મિત્રો,
છસો સાતસો પગથિયા પૂરા કરી દીધા મિત્રો. પણ અહીંયા જોખમ વાળો એરિયો ને બહુ તમને બીક લાગે એવું વાતાવરણ ને વન્ય પ્રાણીની પણ બીક લાગે મિત્રો.
વન્ય પ્રાણીની પણ બીક લાગે.
यहाँ कुछ भी हो सकता है,
यहाँ कुछ भी हो सकता है, इसलिए सेफ्टी रखना जरूरी है, क्योंकि क्योंकि बारिश होने का हाँ, मौसम अभी वादरा बंध ही गया है,
चल रहा है,
જો યહાં બારિશ વાતાવરણ
વાતાવરણ ખરાબ હો ગયા है, એટલે અમે હેઠા ઉતરી જતા હે ને એટલે પલળતા નહીં હે, પછી વિલિંગ ડેમે જતા હે ને પછી ત્યાં હે ને મજા લેતા હે, વ્યૂ વ્યૂ પછી ત્યાંથી હાઈ ક્લાસ લઈએ અને ફોટા બોટા અને રીલ પણ ત્યાં જમાવટ.
મજા લેતા હે. અને અત્યારે તો અમે એકચ્યુઅલીમાં હું એક ખાતિર અમે ધોડીએ રહ્યા,
जगह इतनी सुनसान है,
એરિયો પણ મિત્રો હવે શાંત વાતાવરણ, સુમસાન જગ્યા છે. અહીંયા કોઈ તમને આગળ ને પાછળ દેતું નથી, દેખાતું નથી.
वन्य जीव का भी डर रहता है।
તરુણભાઈને હવે પેન્યુ દુખતા હે થોડી થોડી, કારણ કે ઝડપથી ઉતરો ને એટલે મિત્રો વધારે પેની દુખે, એટલે આરામથી હવે ધીરે ધીરે બાવીસો પગથિયા જેવું છે તમને ધીરે ધીરે હાલવાનું છે મિત્રો.
ધીરે ધીરે ચલના પડેગા.
તો વિડીયોમાં જોડાઈ રહ્યો છે. વિલિંગ ડેમના પણ તમને હા પાણી બી પાણી મિત્રો નહીં મળે,
यहाँ कहीं भी पानी भी नहीं मिलेगा पीने लायक।
લાઈક નું બટન તમે ઠોકી જ દેજો.
આગળ પાણીનો આખો ડેમ દેખાડી દઉં તમને. અહીંયા ઝાડવા પણ ઘણા છે, કરમદી છે, રેન્ટ્રી છે, હાક છે, વાહ છે, જે વાહ કહેવામાં આવે. અને આ છે રાયણ, રાયણના પણ અહીંયા ઝાડવા બહુ, અને ચંદનનું પણ એક ઝાડવું છે, એ પણ તમને દેખાડજો મિત્રો. જ્યાં મિત્રો દેખાય ચંદનનું ઝાડવું છે, ઓછું જોવા જડે તમને, અહીં ગિરનારમાં જ જોવા જડશે. ફોન જઈને કાઢવા જવો પડે ને એસી હજાર જાય નહીં જાય. મિત્રો હેઠે ઉતરી ગયા અને અહીંયા ફોટા બોટા અને જરીક શૂટ કર્યું, તમને પાછળનો નજારો પણ દેખાડી દઉં.
વિલિંગ ડેમ છે આપણો, અને ફોટા બોટા પડ્યા અને આમ તો આ ઘુમરા લીધા અને ઉતરા જરીક સ્પીડમાં, એટલે થાકોડો પણ છે. હજી મહેમાનની જરીક વાટ જોવાની છે. પછી આમ તો ત્રણ વાગી ગયા, અમે એને ક્યાંક નાસ્તો બસ્તો કરાવીએ અને પછી આગળ વધીએ મિત્રો. તો મિત્રો અમે ગિરનાર ઉતરી ગયા અને ચોકડીએ ચા પાણી પીવા.
વાસુલાઈન
ચા ક્યાંય જડ્યો નથી, ચા વિના તો હાલે નહીં આપણે. તમને તો ખબર છે કે ચા આપણા આ ગુરુદેવ કહેવાય મેન. આમ તો ઉઠીને ચા પીએ અને દર્શન કરીએ પછી આપણો દી સુધરતો હોય છે મિત્રો. એટલે ચા પાણી પીએ. હા, કાળવા ચોકની, કાળવા ચોક જ કહેવાય ને વાસુભાઈ?
હા.
junagadhમાં એક તો મને બહુ ઓછો આવું એટલે મિત્રો ખબર ના હોય. એટલે દાતાર બાપાના દર્શન તમને વિડીયોના માધ્યમથી બાયણેથી કરાવ્યા, કારણ કે મોબાઈલનું એલાઉડ નહોતું, એના કારણે અંદરથી તમને દર્શન ના કરાવી શક્યા મિત્રો. એટલે ક્યારે પણ ટાઈમ જડે તો દાતાર અને ચોમાસાને તો આમ તો બહુ મજા આવે. તમે બધું જોયું છે વાતાવરણને બહુ શાંતિવાળું, બહુ મજા આવે ફરવાનું, આનંદ મંગલમ જી કયો એટલું થોડું.
થોડું.
હા, એટલે મિત્રો ક્યારે પણ ટાઈમ જડે તો અમારા જુનાગઢ, રંગીલા junagadhની મુલાકાત લેજો, કારણ કે જે junagadhમાં છે ને ક્યાંય નથી વિશ્વમાં ભાઈ.
હવે ક્યાં જવું?
સિંહ આફ્રિકામાં છે ને એક ભારતમાં ને એમાંય ગુજરાતમાં ને એમાંય સૌરાષ્ટ્રમાં ને એમાંય junagadhમાં અને સાસણમાં બે જ જગ્યાએ મિત્રો સિંહ દર્શન હોય.
હા.
એટલે આમ તો જુનાગઢ આન બાન ને શાન, શિક્ષણમાં આ તે બધી રીતે જુનાગઢ અમારું છે, એટલે અમારે તો વખાણ કરવા જ પડે. એટલે વિડીયોમાં છેલ્લે લગીને જોડાયા બદલ આભાર, thank you ને ધન્યવાદ ને રામે રામ ડાયરાને મળીએ આગલા વ્લોગમાં.